જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સૂર્યપુત્ર વૈવસ્વત મનુના વંશજોની કથા. આ કથા રવિવારે તેમજ જેઠ મહિનામાં સાંભળવાનો ખૂબ મહિમા છે, કારણ કે જેઠ મહિનો એ ભગવાન Suryanarayana ને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન Suryanarayana ની પૂજા અર્ચના કરી જળનું Ardhya આપવું તેમજ ભગવાન Suryanarayana ની કથા સાંભળવાથી Suryanarayana ની પ્રસન્નતા પ્રાપ્ત થશે. તેમની કૃપાથી યશ, કીર્તિ, માન, સન્માન, સારું આરોગ્ય અને દીર્ઘાયુષની પ્રાપ્તિ થશે. તો સૂર્યપુત્ર વૈવસ્વત મનુના વંશજોની કથા શરૂ કરીએ. બોલો ભગવાન Suryanarayana ની જય. વંશપાયન બોલ્યા, હે રાજન, વૈવસ્વત મનુના તેના જેવા જ તેજસ્વી નવ પુત્રો થયા. ઈશાકુ, શર્યાતિ, ધૃષ્ણુ, નાભાગ, નરિષ્યાત, પ્રાશુ, અરિષ્ટ, કુરુષ અને પૃસ્થન. પુત્ર જન્મ પહેલાં જ પ્રજાપતિ મનુએ વરુણ દેવનો યજ્ઞ કર્યો હતો. તે યજ્ઞ ચાલુ હતો ત્યારે મિત્રા વરુણના ભાગરૂપે મનુએ આહુતિ આપી હતી. ત્યારે સર્વે ઋષિઓ દેવો સંતુષ્ટ થયા હતા. યજ્ઞકુંડમાંથી સુંદર ઈલા નામની કન્યા ઉત્પન્ન થઈ હતી. મનુએ તે કન્યાને ઈલા કહીને બોલાવી હતી. ત્યારે મનુએ હાથમાં લાકડી રાખીને કહ્યું હતું કે તું મારી પાછળ પાછળ આવ. ત્યારે ઈલાએ જવાબ આપતા કહ્યું હતું કે હું મિત્ર વરુણના અંશમાંથી જન્મી છું, આથી હું મિત્ર વરુણ પાસે જ જઈશ. હું ધર્મની હત્યા કરી શકું નહીં, નહીંતર ધર્મ મને જ હણી નાખશે. આમ કહીને ઈલા મિત્ર અને વરુણ પાસે હાથ જોડીને નમન કરીને કહેવા લાગી કે હે દેવો, આપ બંનેના અંગથી હું જન્મી છું તો હું આપની શી સેવા કરું? મનુ ભગવાન તો મને લઈ જવાને તૈયાર જ છે. ત્યારે મિત્ર વરુણે જવાબમાં કહ્યું કે હે સુંદરી, તારા આ ધર્મને વિનય, સત્ય અને જીતેન્દ્રિયપણાથી અમે બંને ખુશ થયા છીએ. અમારી બંનેની પુત્રી રૂપે પ્રખ્યાત થઈશ અને તું જ મનુ રાજાને વંશને ધારણ કરનાર સુદ્યુમન નામે તેનો પુત્ર થઈશ. તું મનુના વંશની વૃદ્ધિ કરનાર તરીકે જગમાં ખ્યાતિ પામીશ. દેવોના વચનો સાંભળીને ઈલા મનુ તરફ પાછી ફરી ત્યારે લાગ જોઈને બુધ ગ્રહે તેને મૈથુન કરવા માટે આમંત્રિત કરી. હે રાજન, ચંદ્રપુત્ર બુધને વશ થઈને બંનેએ સમાગમ કર્યો. આથી ઈલાથી પુરરવા નામનો પુત્ર ઉત્પન્ન થયો. પુરરવાને ઉત્પન્ન કર્યા બાદ ઈલા સુદ્યુમન નામે મનુના પુત્ર તરીકે થઈ. એ સુદ્યુમનના ત્રણ પુત્રો થયા, ઉત્કલ, ગય અને વિંતાશ્વ. હે રાજન, ઉત્કલની રાજધાની ઉત્કલા ઉત્તરમાં થઈ, વિંતાશ્વની રાજધાની પશ્ચિમમાં થઈ અને ગયની પૂર્વમાં ગયાપુરી થઈ. હે રાજન, શત્રુઓનો નાશ કરનાર વૈવસ્વત મનુને મૃત્યુ પછી સૂર્યમાં પ્રવેશ કર્યો. ત્યારે મનુના દસ પુત્રો ઈશ્વાકુ આદિએ પૃથ્વીને દસ ભાગોમાં વહેંચી ઈશ્વાકુને મધ્ય પ્રદેશનું રાજ્ય મળ્યું. તે રાજાએ આ ભૂમિ પર અનેક યજ્ઞો કર્યા. પહેલા સુદ્યુમન કન્યા હોવાને કારણે પાટવી કુંવરનો લાભ પ્રાપ્ત કરી ન શક્યો હતો. આમ છતાં વશિષ્ઠ ઋષિના આદેશના કારણે તે રાજા બન્યો હતો. પછી પોતાનું રાજ્ય પોતાના પુત્ર પુરુરવાને સોંપીને પ્રભુ ભક્તિ કરવા લાગ્યો.
તેના બીજા પુત્ર ઉત્કલને ત્રણ પુત્રો ધૃષ્ટક, અબરીસ અને દંડ સર્વત્ર પ્રખ્યાત હતા. નાના પુત્ર દંડે દંડકારણ્ય નામના સુંદર વનનું સર્જન કર્યું હતું. દંડકારણ્યમાં પ્રવેશ કરતા જ મનુષ્યના સઘળા પાપો નાસી જાય છે અને સુદ્યુમન ઓલ નામના પુત્રને ઉત્પન્ન કરી સ્વર્ગે સિધાવ્યા હતા. હે રાજન, વૈવસ્વત મનુના પાંચમા પુત્ર રિષ્યત અને બીજા પુત્ર નાભાગ હતા. તેમાંના નરિષ્યતને શક નામના પુત્રો થયા. નાભાગનો પુત્ર અમરીશ અતિ શ્રેષ્ઠ રાજા થયો હતો. મનુનો ત્રીજો પુત્ર ધૃષ્ટનો પુત્ર ધાષ્ટક યુદ્ધમાં વીર ગણાયો હતો. મનુના પુત્ર શર્યાતિને બે જોડિયા સંતાનો હતા. તેમાંનો પુત્ર જે હતો તે આનર્ત અને કન્યા તે સુકન્યા, જે પાછળથી ચ્યવન ઋષિની પત્ની થઈ હતી. આનર્તનો તેજસ્વી રૈવ હતો. આનર્તે વસાવેલો પ્રદેશ આનર્ત નામે ઓળખાયો. રૈવનો ધર્મિષ્ઠ પુત્ર કુકુંભી કહેવાયો. તેને કુશસ્થલી, હાલની દ્વારિકા, એ રાજ્ય મળ્યું. રૈવના ધર્મિષ્ઠ સો પુત્રો હતા. તેમાં શ્રેષ્ઠ પુત્ર કુકુંભી હોય તેને દ્વારિકાનું રાજ્ય મળ્યું હતું. એ રાજ્ય પ્રાપ્ત કર્યા પછી તેણે પોતાની કન્યા સાથે બ્રહ્મલોકમાં પ્રસ્થાન કર્યું અને બ્રહ્મા પાસે ગંધર્વોનું સંગીત શ્રવણ કર્યું હતું. હે રાજન, એ સંગીતમાં બે ઘડીનો સમય મુહૂર્ત કાળ ગયો હતો, પણ મૃત્યુલોકમાં તો અસંખ્ય યુગો વીતી ગયા હતા. આમ છતાં બ્રહ્મદેવની કૃપાથી એ રાજા પોતાની કન્યા સહિત યુવાન જ રહ્યો હતો. પાછળથી તે યાદવોથી ભરપૂર પોતાની નગરીમાં પાછો ફર્યો હતો, જે નગરીનું રક્ષણ વાસુદેવ, શ્રીકૃષ્ણ, ભોજવંશ, યાદવવંશી અને અંધકવંશી કરતા હતા. હે રાજન, આ સઘળી હકીકતો બરાબર જાણ્યા પછી રૈવત પોતાની પુત્રીને બળદેવને પરણાવીને કન્યાદાન કર્યા પછી મેરુ પર્વતના શિખર પર તપ કરવાને ચાલ્યો ગયો હતો. હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, અનેક યુગો વીતવા છતાં કન્યા રેવતી અને કુકુભી રૈવતને ઘડપણ કેમ ન આવ્યું? વળી શર્યાતિના એ પુત્ર રૈવત પર્વત પર ચાલ્યા ગયા તો પણ તેમના અને દાદાના સંતાનો આજે પર્યંત પૃથ્વી પર શી રીતે વર્તમાન છે? આ કથા હું સાંભળવા માંગુ છું. હે રાજન, બ્રહ્મલોકમાં ભૂખ, તરસ, ગઢપણ કે મૃત્યુ હોતા નથી અને ત્યાં ઋતુચક્ર પણ નથી. ત્યાં તો હંમેશા એક સરખી સ્થિતિ જ રહે છે. હે રાજન, કુકુભી રૈવત બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા ત્યારે યક્ષો અને રાક્ષસોએ કુશસ્થળીનો નાશ કરી નાખ્યો અને ધર્માત્માના એકસો જેટલા ભાઈઓ હતા તેમને પણ રાક્ષસોએ મારવા માંડ્યા હતા. તેથી તેઓ હાર્યા ન હતા પણ નાસી ગયા હતા. આથી અન્ય ક્ષત્રિયો પણ ડરીને ત્યાંથી ચાલ્યા ગયા અને અહીં તહીં વસવા માંડ્યા. તે સઘળા શર્યાતિના વંશજો ગણાયા. તે બધા માના મોટાભાગના પર્વતોમાં પેસી ગયા. વૈવસ્વત મનુના પુત્ર નાભાગ અને અરિષ્ટને વૈશ્ય જાતિની સ્ત્રીથી બે પુત્રો થયા. તેઓ વૈશ્ય હોવા છતાં સંસ્કારથી બ્રાહ્મણત્વ પ્રાપ્ત કર્યું હતું. મનુના પુત્ર કારુષના પુત્રો કારુષ નામે ક્ષત્રિય થયા, જેઓ યુદ્ધ કરવામાં દુષ્ટ ગણાતા હતા. મનુના છઠ્ઠા પુત્રે ગુરુની ગાયને મારવાથી ગુરુનો શાપ મળતા પુરુષદ્ર શૂદ્રપણું પામ્યો.
હે રાજન, એકવાર વૈવસ્વત મનુને એકાએક છીંક આવતા નાકમાંથી ઈશ્વાકુ નામે પુત્ર ઉત્પન્ન થયો. એના પણ સો પુત્રો થયા. તે સૌ દાન દક્ષિણા આપવાવાળા હતા. તેમનામાંથી મોટો પુત્ર વિકુક્ષી એટલો શક્તિશાળી હતો કે તેની સામે યુદ્ધ કરવાને કોઈ તૈયાર જ થતું નહીં. તે અયોધ્યાનો રાજા હતો. તેના શકુની સહિત પચાસ પુત્રો હતા. તેઓ ઉત્તરાપથમાં વસતા હતા. વિકુક્ષી પુત્ર સશાદને બીજા અડતાલીસ પુત્રો હતા. તે દક્ષિણ દિશામાં રહેતા હતા. હે રાજન, ઈશ્વાકુએ એકવાર અષ્ટકા નામના પિતૃશ્રાદ્ધ માટે વિકુક્ષીને માંસ લાવવાનું કહ્યું, ત્યારે તેમણે મૃગોને માર્યા હતા. તે શ્રાદ્ધ ચાલુ હતું ત્યાં જ તેમને બહુ ભૂખ લાગવાથી તે એક સસલું ખાઈ ગયો. આથી માંસ અભડાઈ ગયું. આથી તેનું નામ શશાદ પડ્યું. પછી નગરમાં પાછો આવ્યો ત્યારે વશિષ્ઠ ગુરુએ કહ્યું કે આ માંસ તો એઠું છે, એમ કહીને શશાદનો ત્યાગ કર્યો. હે રાજન, રાજાના મરણ પછી જ શશાદ અયોધ્યામાં આવીને વસ્યો હતો. શશાદને કકુત્સ્થ નામે મહાપરાક્રમી પુત્ર થયો. પૂર્વે દેવાસુર યુદ્ધમાં કકુત્સ્થ ઇન્દ્રની મદદે ગયો ત્યારે ઇન્દ્ર બળદ બન્યો હતો અને કકુત્સ્થ તેના પર બેસીને યુદ્ધ કરતો અને વિજયી થયો. તેનો અને નસ નામનો પુત્ર હતો અને નસને પુત્ર તે પૃથુ, પૃથુનો પુત્ર વિષ્ટારાશ્વ હતો. તેનો પુત્ર આર્ધ થયો અને તેનો પુત્ર યુવનાશ્વ થયો. યુવનાશ્વનો પુત્ર શ્રાવ થયો. તે શ્રાસક્ત નામ ધારણ કરીને રાજા થયો. તેને શ્રાવસ્તી નગરી વસાવી. તેનો યશસ્વી પુત્ર બૃહદસ્વ હતો. તેનો પુત્ર રાજા કુવલાશ્વ થયો. આ રાજાને ધુંધ નામના દૈત્યને માર્યો, આથી તેનું બીજું નામ ધુંધુ પડ્યું હતું. જન્મેજય બોલ્યા, હે ગુરુજી, એ ધુંધકુમારની સઘળી કથા સંભળાવો. વંશપાયન બોલ્યા, રાજા કુવલાશ્વના સો પુત્રો હતા. તે સર્વો શક્તિશાળી હતા. રાજા બૃહદાશ્વએ જ્યેષ્ઠ પુત્ર ધુંધુને ગાદી પર બેસાડી પોતાની રાજલક્ષ્મી સોંપીને જ્યારે વનમાં જવાને તૈયાર થયો ત્યારે બ્રહ્માદિ ઉત્તકે તેને વનમાં જતા રોક્યો. ઉત્તક બોલ્યા, હે રાજન, તમારું કર્તવ્ય પ્રજાનું રક્ષણ કરવાનું છે. પ્રજાના રક્ષણની ચિંતામાંથી મુક્ત નહીં થાવ ત્યાં સુધી શાંત ચિત્તે તપ કરી શકશો નહીં. પ્રજાના રક્ષણથી તમને જે પુણ્ય મળે છે તેનું વનમાં તપ કરવાથી નહીં મળે. વળી મારા આશ્રમથી નજીક રેતીમાં છુપાઈને ધુંધુ નામનો અસુર રાક્ષસ રહે છે, જે દેવોથી પણ પરાજિત થઈ શકતો નથી. રેતીમાં છુપાઈને માનવનો નાશ કરવા માટે તે ભયાનક તપ કરી રહ્યો છે. એક વર્ષ પૂરું થતાં તેની સાસો નાખે છે ત્યારે સમસ્ત પૃથ્વી હચમચી ઉઠે છે. વળી તેના ઉચ્છવાસમાં એટલી બધી ધૂળ ઉડે છે કે સાત દિવસ સુધી સૂર્ય પણ દેખાતો નથી. આથી હું મારા આશ્રમમાં સુખેથી રહી શકતો નથી. એ અસુરનો નાશ થશે તો જ પ્રજા સુખી થશે. તેના નાશ માટે તમે એક જ શક્તિમાન છો. તેને ભગવાન વિષ્ણુનું વરદાન છે કે જ્યારે અયોધ્યાના રાજા યાની તમે એ અસુરનો નાશ કરશો ત્યારે વિષ્ણુના તેજસ્વી પોતાના તેજને વધારી શકશે, કેમ કે તે બળવાન અને તેજસ્વી છે. દેવો પણ તેને પહોંચી શકે તેમ નથી.
ત્યારે ધૂંધ દૈત્યનો નાશ કરવા માટે બૃહદસ્વને પોતાના પુત્ર કુવલાશ્વને મોકલ્યો અને પોતે તપ કરવાને પર્વત પર ચાલ્યા ગયા. કુવલાશ્વ ધૂંધને નાશ કરવા માટે નીકળી પડ્યો. ત્યારે ઉત્તક ઋષિની પ્રેરણાથી વિષ્ણુ ભગવાને પોતાના તેજ દ્વારા કુવલાશ્વમાં પ્રવેશ કર્યો અને આકાશમાંથી દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. ધૂંધ રાક્ષસને શોધવા માટે તેના સો પુત્રો રેતીના સમુદ્રને ખોદવા માંડ્યા. ત્યારે પશ્ચિમ દિશામાંથી ધૂંધ રાક્ષસ મળી આવ્યો. ત્યારે ધૂંધ ભયાનક ક્રોધ ધારણ કરીને મુખમાંથી આગ વરસાવવા માંડ્યો. તે આગમાં કુવલાશ્વના ત્રણ પુત્રો સિવાય બાકીના બધા બળી મર્યા. કુવલાશ્વ પાણીના ધોધને યોગ બળથી પી ગયો અને તેના અગ્નિને પણ સમાવી દીધો. પછી તેણે અતિ શક્તિશાળી ધૂંધને પલવારમાં મારી નાખ્યો અને ઉત્તક મુનિને રાક્ષસ બતાવ્યો. ત્યારે ઋષિએ વરદાન આપ્યું કે તમારી પાસે અખૂટ ધન હશે અને કદી પણ તમારો પરાજય થશે નહીં. ધર્મ પર તમારી કાયમ પ્રીતિ રહેશે. અંતકાળે સ્વર્ગમાં તમે નિવાસ કરશો. તો મિત્રો, આ હતી સૂર્યપુત્ર વૈવસ્વત મનુના વંશજોની તેમજ ધૂંધુમારની કથા. આ કથામાં સૂર્યના વંશજોની કથા સાંભળી. જેઠ માસમાં આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો આ વિડીયોમાં આજની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય Suryanarayana જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.